ભાવનગર જિલ્લામાં પત્ની અને બે સંતાનોની કરપીણ હત્યાના ટ્રિપલ મર્ડરની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ફિટકારની લાગણી છવાઈ ગઈ છે. આરોપી ફોરેસ્ટ અધિકારી A C F શૈલેષ ખાંભલાએ તેના જ પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી નાખી હોવાથી આજે રબારી સમાજના આગેવાનો કોર્ટ ખાતે પહોંચ્યા હતા. રબારી સમાજના આગેવાનો દ્વારા કોર્ટ સમક્ષ એવી માંગણી કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે આરોપીને કડકમાં કડક સજા થાય. આ હત્યાકાંડની ગંભીરતાને ધ્યાનમાં લઈને કોર્ટે આરોપી શૈલેષ ખાંભલાના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રબારી સમાજના આગેવાન ગોવિંદભાઈ રબારીએ આ અંગે પ્રતિક્રિયા આપી હતી.
ગોવિંદભાઈ રબારી.
ગોવિંદભાઈ, અત્યારે કોર્ટે આવ્યા છો?
ખાસ આના માટે જ હું આવ્યો છું આજે સ્પેશિયલી, કેમ કે આણે જે કૃત્ય કર્યું છે એ માફીને લાયક નથી. આ રાક્ષસને ઝડપીમાં ઝડપી ફાંસી થાય, તાત્કાલિક આને કોર્ટમાં ફાસ્ટ ટ્રેકમાં આનો કેસ ચાલે અને સરકાર આને તાત્કાલિક, કોર્ટના જજોને પણ વિનંતી છે કે તાત્કાલિક આ રાક્ષસને ફાંસી આપે, એવી રબારી સમાજ વતી મારી અપીલ છે.
શું આ ઘટના બનાવી રહી?
આ ઘટનામાં એણે એમના વાઈફ, એના દીકરી દીકરાને એણે મારીને દાટી દીધા.
આ એક હશે તો એની માહે કોઈ બીજું કોઈ હશે?
હવે સાહેબ તપાસ કરતા એ તો આગળ પછી ખબર પડે. અત્યારે તો આ એક માણસ છે એવી અમને ખબર પડી છે. તપાસ કરતા અધિકારી, પોલીસ પણ, એસપી સાહેબે ખૂબ રસ લે છે આમાં અને ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે, એટલે અમને પણ ભરોસો છે સમાજને કે આમાં ન્યાય મળશે અમને.
તમારી માંગણી શું છે છેલ્લે?
અમારી માંગણી એવી છે કે એસઆઈટીની રચના થાય, ઝડપી આનું ચાર્જશીટ થાય, ઝડપી આનો કેસ ચાલે અને ઝડપી આને ફાંસી મળે એવી રબારી સમાજની અમારી અપીલ છે.